અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ માટે ભાજપ જિલ્લા કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ બનવા રાફડો ફાટ્યો હતો પિસ્તાલીસ ઉમેદવારોએ પ્રમુખ બનવાના ફોર્મ ઉપાડ્યા હતા જેમાં જાણીતા ચહેરાઓ જેવા કે અશ્વિનભાઈ સાવલિયા અતુલભાઈ કાનાણી રવુભાઈ ખુમાણ મનીષભાઈ સંઘાણી ભૂપેન્દ્ર બસિયા ભાવનાબેન ગોંડલિયા મનસુખભાઈ ભુવા મયુરભાઈ હીરપરા શરદભાઈ પંડ્યા દીપકભાઈ વઘાસિયા ભૂતૈયા ચેતનભાઈ શિયાળ રામભાઈ સાનિત્રા ગોપાલભાઈ અંટાળા ભગીરથભાઈ ત્રિવેદી સહિતના આગેવાનોએ જિલ્લા ભાજપ પ્રમુખ બનવા રાજકીય લોબિંગ સાથે ભાજપના કાર્યકર્તાઓએ કમર કસી છે ભાજપ જિલ્લા પ્રમુખ માટે ચૂંટણી અધિકારીએ સેન્સ સાથેના ઉમેદવારો ફોર્મ લીધા હતા ફોર્મની સંકલનમાં સમીક્ષા બાદ રાષ્ટ્રીય ભાજપ દ્વારા પ્રમુખ પર મંજૂરીની મહોર લાગશે ગુજરાતમાં તમામે તમામ જિલ્લા મહાનગરોમાં જિલ્લા પ્રમુખ માટેના દાવેદારશ્રીઓના ફોર્મ ભરાવવાનું અને જે ફોમ આવ્યા હોય એ એની ચકાસણી કરી અને ત્યારબાદ સંકલન સમિતિમાં તેની ચર્ચા કરી અને આ ફોર્મ પ્રદેશમાં સબમિટ કરવામાં આવશે અને છઠ્ઠી તારીખે આખા ગુજરાતના તમામ જિલ્લાના પ્રમુખ અને મહાનગરના પ્રમુખ માટેની જે સેન્સ અથવા તો જે કંઈ એમની સાથે બેસી અને અમારા આવેલા ફોર્મની ચર્ચા કરી અને તેઓ શ્રી આ બધા જ ફોર્મ લઈ અને દિલ્હી આનો નિર્ણય થશે આ પક્ષની પરંપરા છે એ પ્રમાણે કાર્યવાહી ચાલુ છે કેટલા ફોર્મો અત્યાર સુધીમાં અમારા ફોર્મ અડત્રીસ ફોર્મ અહીંયાથી લઈ ગયા છે ભરાઈ બધા એક વાગ્યા સુધીમાં આપવા આવું તય થયું છે કદાચ અડધો કલાક સમય અવધિ અમે વધારીશું પણ આજે ને આજે ફોર્મ લઈ એની ચકાસણી કરી અને ત્યારબાદ સંકલન કરવાનું રહેશે